હિંમતનગરમાં બાળકીનું અપહરણ કરનાર આરોપીઓ ઝડપાયા છે. RTO સર્કલ પાસેથી બે માસની બાળકીનું અપહરણ કર્યું હતું. આરોપીઓની ધરપકડ કરી પોલીસે પૂછપરછ શરૂ કરી છે. અપહરણ કર્યાનો ઈરાદો હજુ પણ અસ્પષ્ટ છે. પોલીસની પૂછપરછમાં વધુ ખુલાસા થવાની પણ શક્યતા છે. તો બે માસની બાળકીનું અપહરણ થયું હતું RTO સર્કલ પાસેથી. આખરે આરોપી હવે પોલીસ પકડમાં આવી ગયો છે. હિંમતનગરમાં બાળકીનું અપહરણ કરનાર આરોપી ઝડપાયા છે. આરોપીઓની ધરપકડ કરી પોલીસે પૂછપરછ શરૂ કરી છે. જો કે અપહરણ કર્યાનો ઈરાદો હજુ પણ અસ્પષ્ટ છે. કયા કારણોથી આ બાળકીનું અપહરણ કરવામાં આવ્યું હતું આરોપીઓ દ્વારા તે હજુ સુધી સામે નથી આવ્યું, પરંતુ પોલીસ પૂછપરછમાં હજુ વધુ ખુલાસા થવાની પણ શક્યતા છે. બે માસની બાળકીનું અપહરણ થયું હતું, આખરે આરોપીઓ ઝડપાયા છે. હિંમતનગરમાં RTO સર્કલ પાસેથી બે માસની બાળકીનું અપહરણ કર્યું હતું. વિગતો મેળવીશું સંવાદદાતા યશ ઉપાધ્યાય પાસેથી. યશ, બે માસની બાળકીનું અપહરણ કરનાર આરોપીઓ આખરે ઝડપાયા છે, શું વિગતો છે?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો ગઈકાલે જે હિંમતનગરનો RTO વિસ્તાર છે, મુખ્ય વિસ્તાર કહેવાય કે જે બાયપાસ રોડથી ત્યાં નીકળતો વિસ્તાર છે, ત્યાં બે માસની બાળકીનું જે અપહરણ છે કરવામાં આવ્યું હતું. જે શ્રમિક પરિવાર છે ત્યાં રહેતો હતો, તેની સાયકલ રિક્ષાની અંદરથી બે માસની બાળકીનું એક યુવક અને યુવતી બાઇક ઉપર અપહરણ કરી ફરાર થઈ ગયા હતા. જે બાદ પોલીસ સાબરકાંઠા પોલીસ દ્વારા એક અલગ અલગ ટીમ ટીમ બનાવવામાં આવી હતી. ત્યારબાદ તુરંત તપાસ હાથ ધરવામાં આવી હતી, પણ કહી શકાય દેતરમના કેમેરા છે તે ત્યાં આગળ લાગેલા નતા, જેને લઈ પ્રાઇવેટ જગ્યા ઉપર કેમેરાની તપાસ કરવામાં આવી હતી. ત્યારે બાઇકને ઉઠાઈ ગયેલા બાઇક બાઇક સવારો છે તેની અટકાયત કરવામાં આવી છે અને ઝડપાઈ સ્થાનિક મહિલાની મહિલાની તેમજ પુરુષની પૂછપરછ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. જી.
જી યશ, આભાર જાણકારી માટે.